જય રામદેવ પીર અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને હું આજે આવ્યો છું કુકસવાડાની પાવન ધરતી ઉપર. તમે પાછળ તમે જોઈ શકો છો તે મંડપનો નજારો છે. તો ચાલો આપણે આજે જેમ માધુપુરની અંદર મંડપ ખરું થયું હતું એમ કુકસવાડાની અંદર પણ મંડપ ખરું થયું હતું એ જ સમયે અને એ જ ટાઈમે. તો આજે આપણે પાવન ધરતી ઉપર કુકસવાડાને આવ્યા છે અને મંડપ છે ને એ ઉતરશે નીચે, તો એ તમને આ વ્લોગની અંદર બતાવીશ. આ છે કુકસવાડાનું મંડપ, તો જોઈ શકો છો આ છે મંડપ. ડીજેનો અવાજ આવી રહ્યો છે. વિશાળ મેદાન છે અત્યારે, તમે જોઈ શકો છો વિશાળ મેદાન છે. જો તમે અહીંયા વ્યૂ જોઈ લ્યો. ડીજે જઈ રહ્યા છે. ડીજે સતત વગડી રહ્યા છે. ચારે બાજુ નારા છે લાગેલા છે. કેમ છો? નારા બાંધેલા છે એ તમને બતાવું છું. અહીંયાથી લાઈવ આવી રહ્યું છે, તો લાઈવ ચાલુ છે. હા, ડીજે એનાઉન્સમેન્ટ થઈ ગયું છે કે ગ્રાઉન્ડ ખાલી કરો, કેમ કે મંડપ ઉતરશે. કેમ? હા, તો જો મંડપની તૈયારી થઈ ગઈ છે અને આપણે આ જે ધજાઓ છે અહીંયા જશે, અહીંયા જશે ધજાઓ. તો હવે આ બધી તૈયારી છે આ બધી. અને સૂરજમાંથી ઉગી રહ્યા છે સુરજ દાદા. તો જો ઓલા જે આપણે પૂજા કરવા માટે ગયા હતા બાપા, એ હવે નજીક ઉતરવાની તૈયારી કરે છે.
અને મિત્રો, મંડપ નીચે આવે એટલે કોઈ એકદમ બહાર જાય નહીં. બોલો રામા પીરની, બોલો ભીખા બાપાની.
જો આ કાકા ચડ્યા હતા પૂજા અર્ચના કરવા માટે. કાકા મજામાં? જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામદેવ પીર. ભાઈ છે ને ખોવાઈ ગયા હતા, અત્યારે મળી ગયા છે. અત્યારે તૈયારી ઓલમોસ્ટ થઈ જવાની છે. અત્યારે પબ્લિક તમે જોઈ શકો છો કે કેટલી છે, જોઈ શકો છો. જય રામદેવ પીર. અને સુરત દાદા નીકળી ગયા છે ઓલમોસ્ટ. અત્યારે આરતી કરે છે બાપાની.
સ્વયંસેવકો ખરે પગે છે. જય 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 જય. અને ફોટોગ્રાફરને આવી ગયા છે, ફોટોગ્રાફર શૂટિંગ માટે. નગારા વાગી રહ્યા છે. જય રામ. તો મિત્રો, નારા ઢીલા થઈ રહ્યા છે કે મંડપ ઉતરવાની તૈયારી વ્યસ્ત થઈ ગઈ છે. તો ધીરે ધીરે નારા છૂટી રહ્યા છે. તો જો મિત્રો, મંડપ ઉતરી રહ્યો છે. તો જો મિત્રો, ઉતરી રહ્યું છે મંડપ. જગ્યા બદલી રહી, જરાક મિસ્ટેક છે. નહીં નહીં થઈ.
થઈ જશે, થઈ જશે. ઓકે, થઈ ગયું, થઈ ગયું. હા, બોલ રામા પીરની જય. ફાઇનલી મંડપ. ફાઇનલી મંડપ ઉતરી ગયું છે. જય રામદેવ પીર. અત્યારે જો સાઉન્ડ આપી રહ્યા હતા. જો આ સાઉન્ડ છે. અત્યારે જો મંડપ ઉતરી ગયો છે અને પૂર્ણાહુતિ થઈ ગઈ છે. તો જો મંડપ ઉતરી ગયો છે અને હવે નાળાઓ છોડી રહ્યા છે, કેમ કે આને બધી સકલવું પડે. કેમેરાવાળાઓની મહેનત છે જે લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે, અહીંયાથી થતું હતું. મિત્રો, પ્રસાદી વિભાગમાં આવી ગયો છું અને અહીંયાથી તમને પ્રસાદ મળે છે. તો જો અહીંયા પ્રસાદ મળે છે, ગાંઠિયા ને એ બધી છે અને ગાંઠિયા પ્રસાદી અને લાડવાના પ્રસાદી વિતરણ થઈ રહ્યું છે. જો હવે આપણે વ્લોગને એન્ડ કરી લઈએ અને ચાલો હવે મળીએ એક નવા વ્લોગ સાથે. જય રામદેવ પીર.